આ રસ્તો તમને જે દેખાય છે ને, આ રસ્તો એ શોર્ટકટ રસ્તો છે. બાકી હાઈવે વાળો રસ્તો તો પાછળ છે. અમે અહીંયાથી સીધા પીપોદરા મોગલમાના મંદિરે નીકળશું. હવે હથવારો સહી અમે બંને. બાકી ભાવિકભાઈ કેમ નથી આવ્યા એ તમને આગળના વ્લોગમાં ખબર પડી જશે. જય dwarkadhish મિત્રો, કેમ છો બધા મજામાં ને? ફરી નવા વ્લોગમાં ઘણા દિવસો પછી સ્વાગત છે. આ વખતે છીએ હું અને સાહિલભાઈ. ભાવિકભાઈ નથી કેમ તેનું કારણ તમને આગળ ખબર પડશે, જોતા રહેજો. બાકી ભાવિકભાઈ આગળ છે, બરોબર? બતાવો ખરી ભાવિકભાઈ ને.
ભાવિકભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણી નવી યાત્રા શરૂઆત થઈ ગઈ છે. નથી સાયકલ યાત્રા, નથી લિફ્ટ યાત્રા, છે અમારી પદયાત્રા. કહેવાય ને કંઈક નવો અનુભવ આ વખતે અમે કરવાનું વિચાર્યું છે. બાકી આની પહેલા મેં અને સાહિલભાઈ પણ સૌથી પહેલી યાત્રા સુરત થી dwarka સાયકલ યાત્રા કરી હતી. અને આજે મિત્રો આ પદયાત્રા, બરોબર? આજે પહેલો જ દિવસ છે ઘરેથી નીકળ્યા અને અત્યારે હાલ અમે ગોકુળ તરફ જઈએ છીએ. અને અહીંયાથી અમે આપણે વરિયાવનો પુલ ચડીને રિંગ રોડ થી રાજ હોટલ થી કોસંબા, સૌથી પહેલા વેલંજા, કોસંબા, અંકલેશ્વર થઈને Bharuch હાઈવે ટુ હાઈવે ચાલવાના છીએ, બરોબર? હવે જોઈએ છે. બાકી સાહિલભાઈ શું કહેવા માંગે છે અમારા વ્યુઅર્સને?
બસ મિત્રો, આપણે આ યાત્રા જોતા રહેજો. આ બધા કરતા અલગ છે, જોરદારની યાત્રા થવાની છે, નવા નવા લોકો સાથે મુલાકાત થવાની છે અને આ યાત્રા બધાથી અલગ છે મારી પદ પદયાત્રા, જેમાં કંઈક નવો અનુભવ થવાનો છે. તો મારી યાત્રા જોતા રહેજો.
યાર બાકી મિત્રો ચાલીને તો ઘણા ઘણા લોકો જતા હોય છે, એટલે અમને વિચાર આવ્યો કે ચાલો ભાઈ ચાલીને જઈએ, કંઈક નવો અનુભવ કરીએ.
અને હા હા નવો અનુભવ.
બાકી સાયકલ યાત્રા આપણે ઘણી ખરી કરી છે અને જીવનમાં આગળ વધવા માટે નવા નવા અનુભવ હોવા ખૂબ જરૂરી છે. બાકી ચાલો બન્યા રહેજો આપણી સાથે. હર હર મહાદેવ, જય dwarkadhish. યાત્રા ઘણી ખરી યાત્રા ચાલુ છે ને, છેલ્લી પાછળની યાત્રા પાછી સૌથી પહેલા દિવસભાઈ ઉભા થાય, બરોબર? હવે ચાલો અહીંયા જો વરિયાવા ગુરુકુળ પુલ પાસે પહોંચી ગયા છીએ અને અહીંયાથી સફર આગળ નક્કી કરીએ. ચાલો મહાદેવ, મજા આવશે મિત્રો, જોતા રહેજો. જય ઠાકર. અને આપણે હોળીના દિવસે dwarka પહોંચી જવાના છીએ. મિત્ર બધા અમારા વયા ગયા છે અને હું સાહિલભાઈ હવે હથવારો સહી અમે બંને. બાકી ભાવિકભાઈ કેમ નથી આવ્યા એ તમને આગળના વ્લોગમાં ખબર પડી જશે. હાલ મિત્રો જો વરિયાવનો પુલ ઉતરી ગયા છે ને આપણા ચેતનભાઈ જો આપણને મળવા આવી ગયા છે. ચેતનભાઈ જય dwarkadhish. બરોબર, આ છે મિત્રો વરિયાવનો પુલ. અને હાલો અહીંયાથી છે મિત્રો રિંગ રોડ. રિંગ રોડ આપણે વહી જતું રાજ હોટલ તરફ, વેલે વેલંજા કોસંબા થઈને. ચાલો મહાદેવ. મુહૂર્ત મિત્રો થઈ ગયું છે સાહિલભાઈ નું. આ ચેન બગડી ગઈ છે પેલા દિવસે. કઈ નહીં, હાલો મિત્રો થોડો ઘણો એડજસ્ટ કરી છે. બાકી રાતે ભાઈ આવશે અને નવો ઠેલો મંગાવી લેવું સાહિલભાઈ ને તે કરે. રેડી મોસ્ટ મિત્રો વાગી ગયા છે સાડા દસ અને અમે ચાલી ગયા છીએ સત્તર જેવું કિલોમીટર.
સત્તર કિલોમીટર મસ્ત છે એટલું છે.
તો ચાલો હવે આપણે ધીમે ધીમે હાલતા જાય, હવાયણું કરતા જાય, આપ સૌને બધા કરાવતા જાય. હવે અહીંયા છે તડકો, સામે છે સાયો. આ જો આ નીચે છે સાયો, પણ એ સાયો નહીં, છાયો. Not is છાયો, it is સાયો.
કઈ નહીં, ચાલો મિત્રો જઈએ આગળ. પદયાત્રા જીવનની પહેલી પદયાત્રા છે ની.
પહેલી વાર નવો અનુભવ.
આમ તો આમ તો શ્રાવણ મહિનાની શરૂઆત થાય ત્યારે દર સોમવારે સુરત થી લોકો સિદ્ધનાથ જતા હોય છે. તો સિદ્ધનાથ છે ને મિત્રો, હું ગયો હતો ઘણી વખત ચાલીને, પણ એટલી મોટી યાત્રા પદયાત્રા એ પણ પહેલી વખત, તો નવો અનુભવ, નવો શું કે બધું જોતા રહેજો નવું નવું. હાલો મિત્રો, આપણે પાસે તો પાછા ભાવિકભાઈ અને દિવેશભાઈ પાછા આવી ગયા છે. કાંઈક નાસ્તો લાવ્યા, શું લાવ્યા છે ને બતાવો. અમને કહેતા નથી કે તમારા માટે સરપ્રાઈઝ છે.
તમારા માટે થોડુંક આમ સુરતનું એવી ખાણી પીણી છે કે તમને હવે થોડાક ટાઈમ નહીં મળે ખાવા.
કઈ નહીં, હાલો જો બંધ પેટ્રોલ પંપ છે ત્યાં છાંયો ગોત્યો છે. તો લાવ્યા છે આલુ પૂરી, બરોબર, અને સાથે પાણી.
સોડા નો લેવાય તો
અને હવે ભાઈ જાય છે સોડા લેવા. ઓ ભાઈ કઈ મોંઘું લાવતો, દસ દસ વીસ વીસ વાળી જ લાવતો. બાકી ભાઈ રેડબુલ લઈને આવશે. દસ પીસ વાળો છે, દસ પીસ વાળી ગમે એ મજા આવે. હાલો
સ્પ્રાઇટ લેતો આવજો. મિત્રો જો એક કલાક પછી મારો
આ રસ્તો તમને જે દેખાય છે ને, આ રસ્તો એ શોર્ટકટ રસ્તો છે. બાકી હાઈવે વાળો રસ્તો તો પાછળ છે. અમે અહીંયાથી સીધા પીપોદરા મોગલમાના મંદિરે નીકળશું. પહેલી વાર ચાલતા ચાલતા અમે આવા રસ્તે જઈએ છીએ, સુમતાન રસ્તે. આજે પહેલો જ દિવસ છે. આ શોર્ટકટ અમને છે ને, આ શોર્ટકટ અમને હવે જીવનમાં પહેલી વાર આયેલા છીએ. મિત્રો એ શોર્ટકટ તો ભાવિ ગયા ના ડીપીએસ શોર્ટકટ ગોયતો હતો મિત્રો બંને ભાઈઓએ કે અહીંથી હાલો, અહીંથી અહીંથી ઓરું પડશે. હવે આ તો અહીંથી વયા જાય છે.
રસ્તો ખરાબ બતાવ્યો છે એમ થોડો.
એ આક ન પડે.
હા તો ચાલ તો છે ને, એટલે આમાં તો વાંધો નહીં મિત્રો, પગ હોય ને. હાલો હાલો, thank you. હવે એમ તો પછી રાતે મિત્રો મુલાકાત કરશું નહીં રાતે.
કાંઈ નહીં, કાંઈ જરૂર બરૂર પડે તો બે દિવસ તો હજી અહીંયા જ છીએ.
આવજો. હર હર મહાદેવ.
હા એકલો મૂકી નહીં. હાલો, હર હર મહાદેવ, જય dwarkadhish.
કાંઈ નહીં, એવું લાગે તો ફોન ફોન કરી દેજો.
પાકું પાકું, હાલો જય dwarkadhish, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ફોન કરું પણ મિત્રો ફોન નહીં લાગે. ફોન જો હા
હા તો મિત્રો સાહિલભાઈ ના ફોનમાં તો ભાઈ પેલા દિવસે મુહૂર્ત થયું છે, હવે બે બેતાલીસ મિનિટ નું આવે.
બે કલાક થી બંધ છે ફોન બોન કઈ ખુલતો બોલતો નથી. હજી કઈ બ્લોગ ની ક્લિપ લીધી નથી.
એટલે કઈ રીલ બિલ કે બ્લોગ આવે ન આવે વાત જોતા નહીં.
હા એટલે એમ મૂળમાં કહેવાનું એટલું કે એ બધું મારું જોઈ લેવું, સાહિલભાઈ નું બધું કહી દે વ્લોગમાં.
ધીમો છે થોડોક એવો, થોડો થોડોક આવી જાય, નાની કટકી કટકી આવશે, મીઠી મીઠી કટકી આવશે.
કઈ નહીં, ચાલો મિત્રો, તો એના બધી ભેંસ છે ને, ભેંસ બધી ભાગે છે. અને પેલા તે પાછળ એવું થયું, હવે શું હશે અમારામાં કેવું જોઈને અમને બીક લાગે છે ભેંસ ને.
ઘડીક મિત્રો ભેંસો ને એવું લાગ્યું કે બે કડી હાથમાં લઈ લઈ દોડતા ફાવે થોડો ઘણો, નો દોડવા મળે દોડવા.
બોલો પછી ભાગે, બોલો અમને જોઈને ભાગે, એને જોઈને અમે ભાગીએ. માથે માથે આવ્યો શું કરવું એવું થાય. કઈ નહીં, ચાલો હવે બસ પીપોદરા પહોંચવામાં એક દોઢ કિલોમીટરની વાર છે. આ ભાઈ છે, ભાઈ ના આમ કા આપકા હરીશભાઈ પાંડે અયોધ્યાથી છે.
હરીશ પાંડે, અયોધ્યા.
અને એક જો પાણી બોટલ અમને છે ને સ્પેશિયલ આપવા, બાકી ટેમ્પો લઈને પેલા રસ્તેથી આમ આગળ ગયા અને પાણી બોટલ આપવા આવ્યા. અને આ તો આપણા મિત્ર છે વેદભાઈ, એ એ પણ જો મિત્રો પાણી બોટલ છે ને, કહેવાય ને રાજ્ય હોય ને ગુજરાત, ત્યાં કોઈને કઈ વાંધો જ ન આવે.
અરે
એટલે ગુજરાત રાજ્યમાં અમે છે ને યાત્રા કરીને અમે શું કરતા હોય ને તમને આગળ હું કહું, બરોબર? શું નથી લેતા ને એ આગળ કહું, જોતા રહેજો, મજા આવશે. ફાઇનલી મિત્રો પાછળ છે ને માતાજીના દર્શન કર્યા અને પછી રસ પીવા ગયા. રસ પીતા હતા ને ભાઈ કે રસ પીવો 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 જ પડશે, પીવો જ પડશે. એટલે પછી રસ પીધો. રસ પીને જાતા હતા ને તો બીજા ભાઈ આવ્યા, એ કે ક્યાં જાવ છો? મેં કીધું dwarka. એ કે બીજો ગ્લાસ પી લો, બીજો ગ્લાસ, એમ કહીને માંડ માંડ બે ગ્લાસ પીધા.
બાકી હું કેવું ભાઈ ભાઈ હા સાહિલભાઈ મજા આવે છે ને?
લોકોનો પ્રેમ એટલો છે ને કે ના પૂછો વાત. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. એટલો પહેલો દિવસમાં એટલો પ્રેમ આપવા માટે ખૂબ ખૂબ આભાર.
અને છે ને મિત્રો સાચું કહું ને, આ એટલો બધો પ્રેમ મળે છે ને આપ સૌના કારણે.
હમ.
જો અમે સોશિયલ મીડિયામાં જે કાંઈ પણ મહેનત કરી, જે રાજેશે વાત કરી, જે અમારી સાથે થાય બધું મૂકી આપશો, જોવો છો એટલે બીજા લોકો પાસે પહોંચે છે. કહેવાય ને કંઈક ને કંઈક સારો વિષય અમારો કોન્ટેન્ટ નો છે. બાકી dwarkadhish તો પેલા જ છે. સારું ચાલો જઈએ. ફાઇનલી મિત્રો આપણે જો આ પેટ્રોલ પંપે છીએ. આ જો જેસીબી આવી છે અને અહીંથી આગળ એક પેટ્રોલ પંપ છે અને પછી પેટ્રોલ પંપ છે અને પછી પેટ્રોલ પંપ છે, બરોબર? તો આપણે એટલા ત્રણ ચાર પેટ્રોલ પંપમાંથી એક પેટ્રોલ પંપે રોકાઈ જશું. ઓલમોસ્ટ ત્રણ વાગી ગયા છે, છ વાગે એન્ડ સુધી અમે યાત્રા કરી દઈશું, છ વાગે, બરોબર? તો ચાલો જઈએ આગળ. આ જે પંપ છે ને સીએનજી પંપ છે અને ત્યાં છે ને મિત્રો દાદા હતા, ત્યાં બેઠા હતા. દાદાએ કીધું રોકાઈ જાજો, પાછળ હોસ્ટેલ છે. અને મારો બેન પણ ભાઈ જુનિયર જુનિયર મિત્રો પાણી બીક લાગે આ ખુશી જુઓ તમે. આ ક્લાસ મિત્રો છે જુનિયર જુનિયર નો, અને અમે આજની રાત અહીંયા રોકાણા છીએ. અહીંયા હોસ્ટેલમાં મિત્રો દાદા છે, ખૂબ સારો સ્વભાવ છે. અને અહીંયા બાજુમાં જે દાદાએ શેરિંગ કરી દીધું, આજે વાત કરજો તો રોકાવા દેશે. આ ક્લાસરૂમ તમે મિત્રો સાચું મને મારા નામ પણ યાદ આવી ગયા એમ. આ હોસ્ટેલ છે મિત્રો, નાના નાના બાળકો અહીંયા ભણી રહ્યા હતા. એટલે કહેવાય કહેવાય ને કંઈક ને કંઈક એનું ભવિષ્ય સારું છે એટલા માટે કેટલી મહેનત કરી રહ્યા હતા. એટલે કે ઘરથી દૂર રહેવું કંઈ સહેલી વાત નથી. બાકી ચાલો આજની રાત અહીંયા જમવાનું મિત્રો રાતે આવશે, જોતા રહેવાનું સુધી. આ કૂતરાને છે ને મેં આમથી છે ને બોલાવ્યું ને, મારે બિસ્કીટ છે એક, ખાલી એક મેં ઘરે નાખ્યું હતું, એ આપી એમને ખવડાવવા છે, બરોબર? હા તો બેઠું આવું ને એને કહેતો અહીંયા અહીંયા આવો, અહીંયા આવો, બરોબર? બાકી આપણે જો અહીંયા તો બધું આ છે રૂમ, આપણે પસારી તો ઓકે થઈ ગઈ છે, બરોબર? ફાઇનલી મિત્રો રાતે આપણે ભાવિકભાઈ ને બધા આવવાના હતા, એ બધું બતાવું હતું, પણ આજનો બ્લોગ અહીંયા એન્ડ કરું છું, કેમ કે મિત્રો ઊંઘ આવે છે બહુ. પહેલી વાર આઠ વાગ્યાની ઊંઘ આવે છે જિંદગી પહેલી વાર. તો બસ આજનો બ્લોગ અહીંયા પૂર્ણ થાય છે. આવતીકાલના બ્લોગમાં તમને બધું જોવા મળી જશે, તો બન્યા રહેજો. વહેલો બ્લોગ પૂરો કરવાનું એક કારણ હોય છે કે એડિટિંગ કરીને મૂકી દઈએ, નેટ ચાલે છે એમ શેડ્યુલમાં, આવતીકાલે સવારે મુકાઈ જાય. કઈ નહીં, ચાલો હર હર મહાદેવ, જય dwarkadhish.